टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ પાટીદાર વૃદ્ધને માર મારનાર યુવકના સમર્થનમાં ઉતરેલા રબારી સમાજની. કોઈ પણ બાબતે વેરઝેર રાખવું એ વિનાશ નોતરે છે, જેમાં એક બીજા સમાજ પ્રત્યે ભેદભાવ ઉદ્ભવે છે. પરંતુ થોડા દિવસ પહેલા રબારી સમાજના એક યુવકે પાટીદાર વૃદ્ધને માર માર્યાનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં પોલીસની કાર્યવાહી પછી હવે રબારી સમાજ મેદાને આવ્યો છે. પાટીદારોની સો ગાડીઓ આવી તો રબારી સમાજે પાંચસો ગાડીઓનો કાફલો લઈ જવાનો હુંકાર ભર્યો. રબારી સમાજે શું ચીમકી ઉચ્ચારી તેની અમે તમને વાત કરીશું, પરંતુ તે પહેલા આખી ઘટના શું હતી તે જાણી લઈએ. ગત સાત ઓગસ્ટના રોજ વલ્લભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં પાટીદાર વૃદ્ધ ખેડૂત પર આરોપી રાજુએ કોદાળીના હાથાથી જીવલેણ હુમલો કર્યો. સવારે દસ વાગ્યા આસપાસ વૃદ્ધ પાટીદાર ખેડૂત અરજણભાઈ દિયોરા નદીમાંથી પોતાના ટ્રેક્ટરમાં માટી ભરાવી રહ્યા હતા. તે વખતે રાજુ ઉલવા, નાથા રબારી અને મામૈયા રબારી નામના ત્રણ લોકો ત્યાં ધસી આવ્યા અને અપશબ્દો બોલીને માર માર્યો. આરોપી રાજુ વૃદ્ધને કોદાળીના હાથાથી ઢોરમાર મારવા લાગ્યો, જેને પગલે ઇજાગ્રસ્ત થયેલા વૃદ્ધને એકસો આઠ મારફતે ભાવનગરની સરટી હોસ્પિટલમાં લઈ જવાયા. જો કે વૃદ્ધનો દીકરો સુરતમાં રહે છે, જેથી તેના પડઘા સુરતમાં પણ પડ્યા. પીડિત વૃદ્ધ ખેડૂતને ન્યાય અપાવવા માટે સુરતમાં સાત ઓગસ્ટે રાત્રે પાટીદારોની સંકલન સભા યોજાઈ, જેમાં બે હજારથી વધુ પાટીદારોએ હાજરી આપી અને આ સભા પછી પાટીદાર સમાજના લોકો સોથી વધુ કારના કાફલા સાથે કાળા તળાવ ગામે પહોંચ્યા. એક તરફ પાટીદાર સમાજનો કાફલો રસ્તામાં હતો અને બીજી તરફ ગણતરીના કલાકોમાં જ પોલીસે વૃદ્ધની ફરિયાદના આધારે આરોપીને ઝડપી પાડ્યો અને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને આરોપીની ટાંટિયા તોડ સર્વિસ કરવામાં આવી. ત્યારબાદ બે ત્રણ દિવસ સુધી શાંતિ હતી. લાગતું હતું કે આ વિવાદનો હવે અંત આવી ગયો છે, પરંતુ ચાર દિવસ પહેલા બનેલી ઘટનામાં રબારી સમાજ વિરોધ પર ઉતરી આવ્યો છે. હુમલો કરનાર રબારી સમાજના યુવક રાજુને લૂંટના ખોટા કેસમાં ફસાવવામાં આવ્યો હોવાનો રબારી સમાજનો દાવો છે.
સમાજના આગેવાનોનું કહેવું છે કે પાટીદાર સમાજના દબાવમાં આવીને પોલીસે રબારી સમાજના યુવાન પર લૂંટની કલમનો ઉમેરો કરીને ખોટો કેસ કર્યો છે, જેના વિરોધમાં રબારી સમાજના વિહોતર ગ્રુપે ચીમકી ઉચ્ચારી છે કે તે આગામી એક બે દિવસમાં રબારી સમાજનું વિહોતર ગ્રુપ પાંચસો ગાડીના કાફલા સાથે કાળા તળાવ ગામે સભા કરશે અને લૂંટની કલમ રદ કરવાની માંગણી સાથે વિરોધ નોંધાવશે.
સુરતથી પાટીદાર સમાજ જો સુરતથી ચારસો કિલોમીટરથી બસો સો ગાડી લઈ અને કાળા તળાવ આવી શકતો હોય તો આપણે તો ભાવનગરના સ્થાનિકમાં રહીએ છીએ. કમસે કમ પાંચસો ગાડી ફોર વ્હીલ ભેગી થવી જોઈએ અને કાળા તળાવની અંદર આપણે રેલી યોજવી, સભા યોજવી અને સભા યોજી અને આપણે એસપી શ્રીને આવેદનપત્ર આપીએ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ. એકદમ ગાંધી સિંધ્યા માર્ગે અત્યારે આપણે આયોજન કરીએ. આપણી માંગ પૂરી નહીં થાય તો હવે આ આવેદનપત્ર આપતી સમયે આપણે એસપી શ્રીને અને કલેક્ટરશ્રીને કહીશું કે અમારી ગાંધી સિંધ્યા માર્ગે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ લૂંટનો ગુનો જે અગાઉ પાછળથી તમે દાખલ કરવામાં આવ્યો છે ખોટો છે, એ તમારે કાઢવો પડશે. નહીં કાઢો તો અમે આંદોલન કરીશું, રેલી યોજશું અને વિહોતર ગ્રુપ આખા ગુજરાતની અંદર સંગઠન પથરાયેલું છે, જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે અમે એને આવેદનપત્ર આપીશું. આ છતાં અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર અમે ઉતરીશું અને ન્યાય માગીશું.
રબારી સમાજ મેદાને પડતા હવે આખા પ્રકરણમાં નવો જ વળાંક આવ્યો છે. તેવામાં પાટીદાર સમાજે આ મામલે પ્રતિક્રિયા આપી. પાટીદાર સમાજના આગેવાનોનું કહેવું છે કે તેમનો વિરોધ સમાજ માટે નથી પણ અસામાજિક તત્વો માટે છે અને એક આરોપીને બચાવવા સમાજે આગળ ન આવવું જોઈએ.
અને સમાજની અંદર નિર્માણ કરવા માટે અને રાષ્ટ્રના નિર્માણ કરવા માટે આ વયમનસ્યતા ઊભી કરવા માટે એક પ્રયાસ કરવામાં આવ્યો છે. હું ચોક્કસ સરકાર અને તંત્રને કહીશ કે આ પ્રકારની માનસિકતા ધરાવતા લોકોને દંડિત કરવા જોઈએ અને સમાજની અંદરથી એમને બહાર કાઢવા જોઈએ. સમાજના ઉત્થાન માટે જો એ લોકો ભેગા થતા હોય તો અમે પણ એમાં સમર્થન આપીએ છીએ, પણ જો એ લોકો સરકાર સામે કોઈ પક્ષાપક્ષી માટે જો ભેગા થતા હોય તો ચોક્કસ પાટીદાર સમાજ આ વાતને સાખી ન લે. સમાજના કોઈ પણ વ્યક્તિને આ આ પ્રકારનું કોઈ હીન કૃત્ય કરવામાં આવશે તો ચોક્કસ પાટીદાર સમાજ એક થઈ અને સરકાર અને સમુદાયને એક કરી અને સાથે મળીને લડશે.
જોકે પાટીદાર આગેવાનોની અપીલ બાદ હવે રબારી સમાજ કઈ દિશા તરફ આગળ વધશે તેના પર સૌની નજર રહેલી છે, પરંતુ આખા વિવાદને શાંતિથી ઉકેલ આવી જાય તે જ સૌના હિતમાં છે.